નમસ્કાર મિત્રો, આજે GCERT special series ચોપડી તો કરવી જ પડશેની શરૂઆત કરીએ છીએ, જેમાં આજે ધોરણ 6ના પ્રકરણ 1 ચાલો ઇતિહાસ જાણીએના મહત્ત્વના એમસીક્યુ અને વન લાઇનર પ્રશ્નો જોઈશું. તો ચાલો એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? ઓપ્શન એ કાપડ, બી કાગળ, સી ભુર્જ વૃક્ષની આંતરછાલ, ડી ચામડું. સાચો જવાબ છે ઓપ્શન સી ભુર્જ વૃક્ષની આંતરછાલ. પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ અભિલેખો, બી તામ્રપત્રો, સી ભોજપત્રો, ડી વાહનો. સાચો જવાબ છે ઓપ્શન ડી વાહનો. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? ઓપ્શન એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાપડ પરના લખાણ, ડી વૃક્ષના પાન પર લખેલ લખાણ. સાચો જવાબ છે ઓપ્શન એ અભિલેખો. પ્રશ્ન નંબર 4, તામ્રપત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ જોવા મળતા નથી? Option A Shri Hemchandracharya Jain Gyan Mandir, Patan, B LD Institute of Indology, Navrangpura, Ahmedabad, option C Bhoj એ અધ્યયન અને સંશોધન વિદ્યાભવન, અમદાવાદ, ડી ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી, અમદાવાદ. સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી, અમદાવાદ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? Option A Megasthenes, B Fahien, C Hiuen Tsang, D Columbus. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલંબસ. મિત્રો, કોલંબસને લાગતું હતું કે તેને ભારતની શોધ કરી હતી, પરંતુ તે ભૂલથી અમેરિકા જઈ પહોંચ્યો હતો. તો ચાલો વન લાઇનરનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 1, વૃક્ષના છાલ પર પ્રાચીન સમયમાં ગ્રંથો લખાતા, તે કયા નામે ઓળખાય છે? ભોજપત્ર.
પ્રશ્ન નંબર 2, કઈ પદ્ધતિથી પુરાતાત્વિક અવશેષોનો ચોક્કસ સમયકાળ જાણી શકાય છે? એ પદ્ધતિ છે કાર્બન ડેટિંગ પદ્ધતિ, C14. પ્રશ્ન નંબર 3, પકવેલી માટીને શું કહેવામાં આવે છે? મિત્રો, પકવેલી માટીને ટેરાકોટા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, તાડપત્રો અને ભોજપત્રો પરનું લખાણ મોટે ભાગે કઈ લિપિમાં હોય છે? સાચો જવાબ છે પાંડુલિપિમાં. પ્રશ્ન નંબર 5, એક મિલેનિયમ એટલે કેટલા વર્ષનો સમયગાળો? 1000 વર્ષ. પ્રશ્ન નંબર 6, મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલ છે? મિત્રો, ગાંધીનગરમાં મહાવીર જૈન આરાધના કેન્દ્ર આવેલ છે. પ્રશ્ન નંબર 7, ગુજરાત વિદ્યાપીઠ આદિવાસી સંગ્રહાલય ક્યાં આવેલ છે? અમદાવાદ ખાતે. પ્રશ્ન નંબર 8, ઇતિહાસ જાણવાનો સ્ત્રોત જણાવો. ઇતિહાસ જાણવાના સ્ત્રોતોમાં જોઈએ તો તાડપત્ર, ભોજપત્ર, તામ્રપત્ર, અભિલેખો, શિલાલેખો અને સિક્કાઓનો સમાવેશ થાય છે. 9, ઇન્ડસ શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? મિત્રો, ઇન્ડસ શબ્દ ઇન્ડિયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે. પ્રશ્ન નંબર 10, કયા પર્વત પર ભુર્જ નામનું વિશિષ્ટ વૃક્ષ થાય છે? હિમાલય પર્વત પર ભુર્જ નામનું વિશિષ્ટ વૃક્ષ થાય છે. પ્રશ્ન નંબર 11, પથ્થરના લેખોને શું કહે છે? મિત્રો, પથ્થર પર લખાતા લેખોને અભિલેખ કહેવામાં આવે છે. Thank you.